હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો બધા? આજે આપણે એક નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો અમે લોકો આવી ગયા છે રમણ ગામમાં. મારે બીજી સાઈડ બદલી છે ત્યાં. તો આજે ઘણા દિવસ થઈ ગયા છે, આપણે હમણાંના વ્લોગ નહોતા બનાવતા, તો આજે વ્લોગ બનાવવાની ઈચ્છા થઈ ગઈ બહુ. યા નજારો સારો હતો એકદમ, અમે ખુલ્લામાં જ રહીએ છીએ તો બહુ મજા આવી રહી હતી. તો કીધું એક આજ વ્લોગ આપણાથી બની જાય. તો અહીંયા બહુ મોસમ પણ સારું છે અને નજારો પણ સારો છે. તો અમારા વિડીયામાં બનાવી રહેજો અને હા, નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વધુમાં વધુ વિડીયાને શેર કરજો. તો હમણાં આગળ આગળ આ વિડીયામાં તમને બતાવી દઈએ કે અમારે કોમ કેવું ચાલી રહ્યું છે. અત્યારે અમારે કોમ ચાલુ કરવાનું છે. બધું લાવી દીધું છે, ટ્રેક્ટરને બીજું અહીંયા બધું, જેસીબીને બીજું. અને અમે આવ્યા તો અહીંયા સાફ સફાઈને બીજું ઘરની બીજી રૂમ રાખી છે તો થઈ ગઈ છે. તો બહુ મસ્ત રીતે અમે લોકો રહીએ છીએ. તો તમે વિડીયો બનાવજો, આગળ બતાવી શકતા હશો કેવો નજારો છે જોરદાર, એકદમ ખુલ્લામાં રહેવાનું. જો અમારે બધા સાધન અહીંયા લાવી દીધા છે અમે. ટ્રેક્ટર છે, જેસીબી છે, પછી એક આ ટ્રેક્ટર છે. તો બહુ મજા આવે છે અહીંયા રહેવાની, બરાબર. અમારે એકદમ ખુલ્લામાં છે. અમારા અલ્પેશભાઈ હિસાબ કરે છે, અરવિંદભાઈ છે. ઠંડી આવે છે, અહીંયા તાપણું કરીને બેઠા છે. આ છે અમારા લોકોની રૂમ. તો અલ્પેશભાઈ, કેમ છો?
મજામાં.
મજામાં છો ને?
જય માતાજી મિત્રો.
જય માતાજી, જય માતાજી. શું કરી રહ્યા છો? સવારમાં હિસાબ કરો છો?
કઈ નહીં, બસ આ હિસાબનું
એવું છે એમ ને? બરાબર. તો ઠંડી પડતી હતી સવારમાં, જો તાપણું પણ કર્યું છે. અને આ છે અમારે જેસીબી ચલાવવાવાળા ડ્રાઈવર છે અરવિંદભાઈ. કેમ છો?
મજામ.
મજામાં છો ને?
હા.
એકદમ. ઠંડી બીજી કેવી છે?
ઠંડી બીજી માપે માપે.
માપે માપે અમારે, બરાબર. તો આ છે અરવિંદભાઈ. જો જેસીબીને થોડું ગરમ થાય છે, બહુ ઠરી ગયું છે, એટલે હમણાં થોડી વારમાં ચાલુ જ કરવાનું છે. હમણાં આગળ કટમાં તમને બતાવી જ દઉં. તો આ છે અમારે લોકોની રૂમ. જો એકદમ સાદી સિમ્પલ રૂમ. અહીંયા અમારે જમવાનું બીજું અહીંયા બનાવીએ છીએ, બરાબર. અને અહીંયા બધું લોકોનું અમારી રીતનું બધું કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા પણ બહુ મોટી જગ્યા છે, જગ્યા બહુ મસ્ત છે. એ માતાજીનું મંદિર છે, જોઈ શકો છો તમે. એ આ માતાજીનું, એ ગોગા મહારાજનું મંદિર છે અને આ માતાજીનું મંદિર છે. અને આ હવનકુંડી છે. બહુ મોટી જગ્યા છે એટલે બહુ મજા આવી રહી છે અહીંયા. તમે જોઈ શકતા હશો, આ ગોગા મહારાજનું મંદિર છે. સવારથી અહીંયા મોર ને પક્ષી પણ બહુ અહીંયા આવે છે.
તો મિત્રો, બહુ મજા આવી રહી છે. તમને આગળના કટમાં પણ બતાવી દઈશ કે અમે કામ કેવું ચાલુ કર્યું છે. હવે મારે ચા બનાવી છે અહીંયા, તો વિડીયો બનાવજો. આપણે ચા બનાવીએ અને ચા બનાવીને પી અને પછી આપણે કામ ઉપર જવાનું છે. હું ને અમારે અલ્પેશભાઈ ને અમારે અરવિંદભાઈ છે. તો એકવાર હવે ફરીથી ચા પી લઈએ. ચા પી અને પછી <clears throat> કહેવતમાં છે કે ચા પીને, ચા એકવાર પી લે તો બહુ મૂડ આવી જાય, એટલે મૂડમાં જવાનું છે કામ માટે. તો વિડીયામાં બનાવી રહેજો. તો હવે આપણે બનાવી દઈએ ચાય, બરાબર? તો ચા થઈ જાય ને હવે આપણે?
હા, થઈ જાય ને પછી ત્યાં સાઈડ ઉપર મોડમાં આવી જાય.
હા, અહીંયા ચા બીજો પી અને પછી જવાનું છે સાઈડ ઉપર, એટલે એક ચા પી લઈએ તો.
જો તેના માટે દૂધી લાવી દીધું મિત્રો.
<laughs>
એ આ રહ્યું જો.
હા, જો દૂધ પણ લાવી દીધું છે.
તમે પણ બતાવી શકશો આ લોકલ છે કે
અમે ઘરનો, અમારે એવું જ હોય છે કે હા, અમારે વેચાતું દૂધ લાવવું પડે છે, કેમ કે હવે ઘરના જેવું તો દૂધ અહીંયા મળે ના મિત્રો, એટલે વેચાતું દૂધ લાવી દઈએ છીએ, બરાબર?
ઘરનું છે. આના ચાલુ તો 12 રૂપિયા લે છે.
તો વિડીયો બનાવી રહેજો. મિત્રો, આપણે હવે ચા બીજો બની કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે, તો ચા પીને પછી આપણે જઈએ સાઈડ ઉપર.
પાછી હોમો ઠાળ પાછી ધક્કો મારી પાસે માર ફેણી
તમને સાઈડ પણ બતાવી દઈએ, અમારે કામ ત્યાં ચાલી રહ્યું છે, બરાબર? તો મસ્ત આજુબાજુ નાખીને કમ્પ્લીટ ચા બનાવી દીધી છે.
તો ખુલી જાય તો કે માર પટકો દોરનો
તમારે પીવી હોય તો આવી જાઓ. જોઈ શકો છો તમે, જોરદાર ચા બનાવી દીધી છે.
ફેણી હથોડી.
ત્રણ જણા જ છીએ તો આપણે. ચલો, અરવિંદભાઈને ચા આપી દઈએ. લો, બરાબર. તો ચા બા પી અને થોડી વારમાં નીકળીએ.
ચા પોત દાડા ચા કરતે અમારું આવ.
તો મિત્રો, અમે હવે ચા પી રહ્યા છે, જોઈ લો બધા, અરવિંદભાઈ, ગૌતમભાઈ અને હું.
હા,
થોડી વારમાં જ હવે સાઈડ ઉપર જવાના છે.
તો વીડિયો બના રહેજો. હવે સાઈડમાં જઈને પછી ત્યાં પણ થોડું લોકેશન બતાવી દઈએ તમને લોકોને. વીડિયો બના રહેજો અને હા, નવા હોય તો ચેનલને લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મસ્ત ચા બનાવી દીધી આદુવાળી, તમારે પીવી હોય તો આવી શકો છો ચા.
બોલો બોલો.
ગાઈસ, તો અમે હવે નીકળી ગયા છે કામ ઉપર. જોઈ શકો છો, અમે અમારે થઈ ગયા છે તૈયાર સાધન બીજો કમ્પ્લીટ. જેસીબી તૈયાર થઈ ગયું છે, ટ્રેક્ટર પણ તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો તમે. અને આ પણ ટ્રેક્ટર તૈયાર થઈ ગયું છે, બરાબર? તો વીડિયો બના રહેજો. હજી આપણે સાઈડ ઉપર જાશું એટલે વિડીયોમાં આગળ પણ બતાવશું, બરાબર? હું ને અમારે અરવિંદભાઈ જોરદાર તૈયાર થઈ ગયા છે, ટ્રેક્ટર સાધન બધું તૈયાર થઈ ગયું છે. તો વીડિયો બનાવી રહેજો આગળ. અને હા, નવા હોય તો ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ નહીં તો હવે તમને આગળ આ કટમાં પણ બીજું બતાવી દઉં, બરાબર? તો અરવિંદભાઈ આપણે નીકળી ગયા છે કામ ઉપર.
જોઈ શકો છો. અને અમારા અલ્પેશભાઈ પણ આવી ગયા છે હવે ટ્રેક્ટર લઈને. એક ગાડી આવી ગઈ હતી એટલે ઊભા રહ્યા છે. તો મિત્રો, અમે અમારી સાઈડ ઉપર આવી ગયા છે. જો અમારે જેસીબી માલ તૈયાર થયેલો છે. અરવિંદભાઈ ચલાવી રહ્યા છે. માલ તૈયાર થઈ જાય એટલે આપણે રસ્તામાં નાખવાનું છે. તો બહુ સરસ કામ થઈ રહ્યું છે. જોરદાર માલ પણ. તો અમારું કામ અહીંયા હવે ચાલુ થઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો તમે, બરાબર. અમારે અરવિંદભાઈ હવે ચાલુ કર્યું, રસ્તામાં ભરવાની છે. આ પથ્થરને બીજો નાખવાનો છે. વિડીયોને હવે અહીંયા આપણે પૂરો કરીએ છીએ, બરાબર. તો વિડીયો ગમે તો ખૂબ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો મારો વિડીયો કેવો લાગ્યો. અને આવા નવા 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 વિડીયો આવતા જ રહેશે. જય માતાજી.